સ્વાગત છે તમારી એક નવા બ્લોગની અંદર. તો આપ સબ બઢિયા હોંગે, મસ્ત મજામાં. તો આપણે અમે જઈને સવારે તો જો સારું તો પાણી મેલેલું કાલે અડધું એન્ડ આજે અડધી મોટર સરકી, અડધી મોટર. તો અમે જોવા જઈએ ને સાથ, તો ચલો જોવા જઈએ. એન્ડ વિપુલ્યો વિપુલ્યો એકલો એકલો પાણી વાળે હે, દેખ લો. હલો, વિપુલ્યો વિપુલ્યો પાણી વાળે. હા, આમ તો નહીં દેખાતું, પણ આપણે તો હજી બતાવી વિપુલ્યો એકલો એકલો પાણી વાળે. તમે જઈએ આપણે તો આપણે વાળવા લાગીએ. તો ચલો જઈએ અમે, તો આપણે એની વાળવા લાગીએ ને પછી આપણે બ્લોગ બનાવીએ એમ. ગાઈઝ, આપણે આવી ગયા છીએ છે એન્ડ આ વિપુલ હોય પાણી વાળતો. અમે પાછું હું પેલું હું પાઇપ અંદર કરીને આમ પલાવ કે તો પેલ પાઇપ પંપ આખી તો આપણે પકડીએ. પંપ ફેરીને જ છે ને પેલ પા નથી પીધું એમ મિલીએ મિલ. તો આપણે ચલો આજે ફેરવી દઈએ પાઇપ ફટાફટની પાઈને પછી જઈએ ઘેર. યાર, ઘેર આપણે બીજું કોમ હે, બોકડો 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 ઢોરો હોરો લઈને જવા પડી બધું વાત. તો પછી આપણે એટલી બીજું કરીએ કંઈક. તો ચલો આગળની બ્લોગ બનાવીએ આગળ. આજે બે પાડીએ એન્ડ પેલા મેળ દઈએ, આ પાઇપ ગાળ દઈએ ડાયરેક્ટ, પેલા આમ જતું રહે તો આપણે આમ ગાળ દઈએ ફટાફટ. એન્ડ ચલો ગાળ દઈએ, ચલો ગાળ દઈએ ફટાફટ. તો પોણી થઈ ગયું આપણે, દેખ લો. એન્ડ આપણે આ બસ એક જ પાળી બાકી. હા, તો આપણે એક જ પાળી બાકી. એન્ડ અરે અંપા યાર, પોણી ભરાઈ ગયું. પેલા પાળી એમ નથી પીધું, ઓય પોણી ભરાઈ ગયું તેને હજી જમા યાર, કંઈ ખબર નહીં પડતી મને. તો ચલો આપણે આગળ બ્લોગ બનાવીએ. તો ગાઈઝ, આપણે લાઇટ જતી રહી એટલે તો પાણી બંધ થઈ ગયું. એન્ડ અમે પાછા તો કુવે જોવા જઈએ, ચમ જતી રહી લાઇટ એમ. લાઇટવાળા ફોન કરીએ, તમે અમારે લાઇટ જતી રહી, અમે પાણી વાતો વાતે એમ કરીને પૈસા લાગી જાય મહિને મહિને એમ. તો ફોન કરીએ તો ના લે, ફોન નથી કરવાના, આપણે નંબર નંબર નથી, પણ અમે જઈએ એટલે હીરો અમે જઈએ આપણે તો હોણ બંધ થઈ ગયું, લાઇટ હાઈટ તો જોયું કે હું તે જોઈએ તો ચલો જોવા જઈએ આપણે જવા નહીં હતા પણ હા તો યાર ફૂલ લાઇટ આવી, દેખ લો. તો આપણે આમ પાછા જઈએ છે એમ કે યાર આપણે ડીમ લાઇટ હતું એટલી અલગ અલગ ફેસ પર આલેલું હતું. તો અમે પાછા જઈએ યાર કે મોટર વોટર પહેલાં પોસ કોટા બળી નાખી અહીં મોટર, પણ મોટર બળી નથી હજી એક કોટો. તો જઈએ તો અભી જઈએ તો ચલો જઈએ ની શું પાણી તો શું પડે હે દેખાય ને ભાઈ તો ખુશ ટેવાઈ ગઈ. તો અમે જઈએ યાર, પહેલું હે ને અમે એક કોટી એક કોટી એક કોટી એમ કરીને ટોટા લાલ કરે ને ડીમાં લાઇટ તે હું તો નતો તાણી તો પણ આ તું યાર ગમે તે પણ હાથ ટોટા બાળી મેલે એમ હળગી જેલા, આમ લાઇટ હળગતું નહીં. તો આમ આપણે જઈએ યાર, ડીમ લાઇટ પર હતો, બસ પાછું ખંદા થાય તો જઈએ યાર ફરીને. તો ગાઈઝ, વાયર તો કમ્પ્લીટ આલેલા નહીં, પણ આપણે પહેલાં આમાં ચાલતા યાર, પણ આપણે નહીં ઉછળે ને તાણી વાયર આવડા ટેલા કરી છે અહીંથી આમાં ચાલતા પહેલાં, પણ પહેલાં ડીમ હતું નહીં, પેલા આ હે ને આ પીળું દેખાય એણે હાલતા, તો પીળે એણે રાતે હાલતા એટલી યાર બે બે હેવી હેવી ભેગા છે ને એટલી એમ થતું એમ, કારણ કે મેં સો આઠ ટોટા. તો ગાઈઝ યાર, આપણે અહીં કૂવામાં આવી ગયા જોવા હારું, પણ તો કબૂતરો ટેટો કાઢે અહીં, એ ધોળો ધોળો અહીં બરાબર પછી બતાવતું ચોજી. હા, એ દેખો, એ ધોળો ધોળો ઝૂમ કર્યું યાર, એમ ફાટે આપણે કેમેરા રિઝલ્ટ સારું નથી. દેખો, એ ધોળો ધોળો અહીં, ધોળો ધોળો ટેટો કાઢે અહીં યાર. યાર ફોનમાં કુવામાં પડે ફોન થતું તમને બતાવવા એટલો એ તપડી એ બે ટેટો અહીં, બે ધોળો ધોળો અહીં, બે બે વ્હાઈટ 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 ટેટો અહીં વ્હાઈટ. તો ગાઈઝ યાર, વ્હાઈટ ટેટો અમારે કબૂતર કાઢે, કુવામાં કબૂતરે કાઢે, અમારા કબૂતરે નહીં કબૂતરે તો કાઢે ટેટો. અહીં પાછા જઈએ તો યાર તમને બતાવ્યો એમ યાર, કાઢ્યો એટલે બતાવ્યો. તમારો વ્હાઈટ ટેટો કાઢ્યો તો કહેજો યાર, કબૂતરે કોમેન્ટ કરી દેજો યાર, વ્હાઈટ ટેટો કાઢ્યો તમારે તો કબૂતરે એમ કોમેન્ટ કરી દેજો ફટાફટ યાર. એટલી કોમેન્ટ કરો તો આપણે શું કી જીરીક માની મોટિવેશન થાય એમ કે ના તમારે કાઢ્યો અહીં ટેટો એમ કબૂતરે. તો અમે જઈએ આપણે યાર, મસ્તી તો ઘણી કરીએ, પણ બીજા યાર મોટા માણસો જોઈને તો યાર ચમ કે આજે આવો વીડિયો બનાવતો એમ થાય, એટલી હું તો મજા કરું યાર. આ તો કોઈ યાર મોટા માણસો જોઈને તો આપણી યાર ઇજ્જત જાય, આજે આમ કરતો હોય, આજે આમ કરતો હોય ને એમ કરીને એમની એટલી આપણે અહીં પાસે આવી જાય પોણી વાળવા માટે. તો પોણી વાળીએ, દેખ લો મોટર પાછી સર થઈ ગઈ. તો ચલો પોણી વાળીએ ને પોણીમાં એન્જોય કરીએ આપણે, એન્જોય જે આપણે તો આપણે ગોટીમ તો યાર રીલ અપલોડ કરવા જઈએ આપણે, ટાવર તો યાર તો ઉપર જ ને એટલી રીલ અપલોડ કરવા જઈએ. તો રીલ અપલોડ કરીને પછી તરત નહીં આવીએ. તો ચલો આપણે ગોટીમ તો જઈએ, રીલ અપલોડ કરીને પછી તરત અડી મળીને પાછા આપણે પાછા પોણી વાળી અહીંયા યાર આપણે રીલ ફટાફટ અપલોડ થઈ ગઈ એટલે પાછા પાછા નહીં આવ્યા. તો અહીં પાછા જઈએ વિપુલ તો પોણી વાળી અહીંયા, તો આમ જઈએ પાછા પોણી વાળી. વિપુલ આમ જાગ્યા એ હોય પોટલું સડાઈ દીધું એન્ડ હોય અમે જતો ઘેર. અમે આપણે એકલા એકલા પાણી વાળીએ. બસ એક જ પાળી બાકી હાલ. હા, એક જ પાળી બાકી. હા, દેખ લો, બસ એક જ પાળી બાકી અને એક પાળી પાઈની શું ઘેર. તો ઘેર જવાનું, તો ઘેરથી એક જ પાળી બાકી, પાઈને ઘેર. તો પીજું દેખ લો, એટલે પીજું એન્ડ પેલી મકાઈમાં મેળ દેવાનું હોય તો મકાઈમાં મેળ દઈએ, બસ જે ઘેર. ગાઈઝ, આપણે ફેરી દીધી પાઇપ, એટલે ડાયરેક્ટ પેલી મકાઈમાં જઈએ એન્ડ અમે જઈએ ઘેર. અમે જોવા જઈએ આપણે છેવાડે એન્ડ જેટલું પીધું એમાં આપણી મકાઈમાં નથી ફરતું, પણ યાર કોઈ જોવા નહીં ગયું એમ જોવાની એટલી જોવા જઈએ અમે આપણી મકાઈમાં. કૂવામાં પાણી યાર બહુ ઓછું થઈ ગયું. આ પેલી એની મોટર દેખાઈ ગઈ બોરવાળી, તો કૂવામાં પણ પાણી ઓછું થઈ ગયું. અમે જઈએ, ચલો જોવા જઈએ યાર કેટલું થયું છે પાણી. આપણે ને સવારે જઈને આવી જઈએ એન્ડ તો થના સવારે ટોટલ આવી આપણે તો ગોળા નવડા બે બે ચેવાથી જઈને ખરા કચ્છાથી જઈને બે બે દેખ લો. તો ગોળા નવડા નહીં એટલે એમ આપણે મોટર સર કરી દઈએ, પછી ગોળા નવડી દઈએ ફટાફટ નહીં. તો ગાઈઝ, આપણે નહીં નાખ્યું છે એન્ડ આપણે ગોળન પણ નવડી દીધા છે. દેખ લો, દેખ લો, પેલી પણ આ એક એ દેખાય, બે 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 ગોળે નહીં નાખ્યું છે. આપણે નવાડી દીધા છે બે બે ઘોડોની એન્ડ આપણે બી નાવી નાખ્યું છે. તો ચલો અમે આગળ બ્લોગ બનાવીએ. આપણે ડાયરેક્ટ નીકળી જાય આપણે ઘેર. હા, મંડપ છોડવા સારું તો આપણે બે ત્રણ ઠેકાણ બદલો મંડપ, તો છોડ લઈને પછી આપણે આહીવાળા બધો નહીં લે.
તો ગાઈઝ, રેકડું આવી ગયું એમ બેસીને જઈએ આપણે મંડપ છોડવા સારું. તો અમે જઈએ મંડપ છોડવા સારું.
છોડી દીધો, બે જ ગાળા તો અહીંયા એટલો રોહિતભાઈ સાઈડે છે એન્ડ આ શૈલેષભાઈ ઊભા રહી અને પાવ છોડી. એન્ડ આજે આપણે શેઠ બની જઈએ એટલે આપણે નસા નસાઈએ. તો ગાઈઝ, આપણા મજૂર લાજી જાય છે અમે બે બે દેખી લો, બે બે પાઇપ અધર કરાવું બેઓની. આપણા બે બે મજૂર છે. આ પેલો મજૂર યાર થોડોક દગો કરે છે એટલે એને અમે શું કરવાનું, પૈસા કમ કરવા પડી, વધારે એમ કે મજૂર પૈસા તો હોય પાછી બે બે પાઇપ અધર કરે ને પાછું વધારે પૈસા એમ કે આજુ મજૂર
તો ગાઈઝ, આપણે મંડપ પર નીકળી ગયા છીએ, દેખ લો, બધી તો છોડી છોડી. તો ગાઈઝ, આપણે બીજે બધો જઈએ મંડપ. તો ગાઈઝ, આપણે મંડપ બોધવાનું શરૂ કરી દીધું છે. દેખ લો, પહેલો પહેલો કાળો બોધી છીએ આપણે એન્ડ પેલપા પણ બોધવાનું છે એન્ડ ઓણા બાજુ પણ બોધવાનું છે, તો બોધ દઈએ. તો ગાઈઝ, મંડપ બોધ્યું છે, દેખ લો બધે પાસે. તો અમે જઈએ બીજે છોડો સારું. તો ગાઈઝ, આપણે છોડવા માટે નીકળી ગયા છીએ ડાયાપુર. દેખ લો આ શૈલેષભાઈ. તો ગાઈઝ, આ મંડપ છે બધો છોડ લેવાનો, પણ યાર અંધારું પડી ગયું તો શું કરવાનું ગાઈઝ? અમે ભલે નીકળી ગયા ડાયરેક્ટ, દેખ લો આ.
अब कहता है आईना, कहते हैं बड़ी बातचीत इंडस्ट्री के लोगों।